રાજકારણના સમાચારથી. 2024ની ચૂંટણીમાં ગુજરાત ભાજપની સૌથી સુરક્ષિત સીટ ગઢ તરીકે જોવામાં આવી રહી છે. ભાજપ દાવો કરે છે કે તે ત્રીજી વખત રાજ્યમાં ક્લીન સ્વીપ કરશે અને તમામ 26 loksabha બેઠકો જીતશે, જ્યારે આમ આદમી પાર્ટીએ રાજ્યમાં ભાજપને તેની પ્રથમ હાર આપવાની જાહેરાત કરી દીધી છે, જેના કારણે ભરૂચ loksabha બેઠક છેલ્લા ઘણા સમયથી ચર્ચામાં છે. જાન્યુઆરીની શરૂઆતમાં જ્યારે arvind kejriwal ગુજરાતના પ્રવાસે હતા, ત્યારે તેમણે જેલમાં બંધ તેમના પક્ષના ધારાસભ્ય ચૈતર વસાવાના બેઠક પરથી ઉમેદવાર જાહેર કર્યા હતા. તેમણે કહ્યું હતું કે જો ચૈતરને જામીન મળશે તો સારું છે, નહીં તો તેઓ જેલમાં જશે, જેલમાંથી જ ચૂંટણી લડશે. આ બધા વચ્ચે કોંગ્રેસના દિગ્ગજ નેતા દિવંગત અહેમદ પટેલની પુત્રી મુમતાઝે આદિવાસી નેતા છોટુ વસાવા સાથે મુલાકાત કરીને રાજકારણમાં ગરમાવો લાવી દીધો છે. રાજ્યની તમામ loksabha બેઠકો અંગે કોઈ ચર્ચા થઈ નથી, ત્યારે ભરૂચ બેઠકને લઈને રસ વધ્યો છે કે 2024માં બેઠક પર અજેય બનેલા ભાજપના દિગ્ગજ નેતા મનસુખ વસાવાને કોણ પડકારશે? છેલ્લા 3 દાયકાથી આ બેઠક ભાજપ પાસે છે. અગાઉ અહીં કોંગ્રેસના નેતા અહેમદ પટેલ સતત 3 વખત જીત્યા હતા. આવી સ્થિતિમાં પિતાના નિધન બાદ મુમતાઝ આ સીટ પર પોતાનો દાવો રજૂ કરી રહી છે. સવાલ એ છે કે ઇન્ડી એલાયન્સમાં આ સીટ કોને મળશે? કારણ કે મુમતાઝ પટેલ પોતાનો દાવો છોડે તેવું લાગતું નથી. મુમતાઝ પટેલે આદિવાસી નેતા છોટુ વસાવાને મળ્યા બાદ લખ્યું કે આદિવાસી સમાજના હીરો અને વરિષ્ઠ નેતા છોટુ વસાવાએ ખુલ્લેઆમ તેમના સમર્થનની ખાતરી આપી હતી. એટલું જ નહીં, આદિવાસી લઘુમતી અને દલિત સમાજના પ્રશ્નોને લઈને ભાજપ સામે સામૂહિક લડત ચલાવવાનું નક્કી કરાયું હતું. સંઘર્ષ થશે, સાથે મળીને લડીશું અને જીતીશું. છોટુ વસાવા ભરૂચ loksabha મત વિસ્તારની ઝઘડિયા બેઠક પરથી સતત 7 વખત ધારાસભ્ય રહી ચૂક્યા છે. તેઓ 2022માં ચૂંટણી હારી ગયા હતા. મુમતાઝ પટેલે છોટુ વસાવા સાથે મુલાકાતનો એક નાનો વિડીયો પણ શેર કર્યો, જેમાં છોટુ વસાવા કોંગ્રેસના વખાણ કરી રહ્યા છે અને મુખ્ય વિરોધ પક્ષ કોંગ્રેસ જ હોવાનું કહી રહ્યા છે. સમગ્ર દેશમાં કોંગ્રેસ પાસે મત છે. આવી સ્થિતિમાં છોટુ વસાવાએ અહેમદ પટેલની પુત્રી મુમતાઝને આશીર્વાદ આપ્યા છે કે કેમ આમ આદમી પાર્ટી એ જે ચૈતર વસાવાની ઉમેદવારી જાહેર કરી છે તેની ચર્ચા શરૂ થઈ છે. છોટુ વસાવા પણ તેમના ગુરુ છે. આપમાંથી જીતીને ધારાસભ્ય બન્યા પહેલા ચૈતર વસાવા છોટુ વસાવા સાથે હતા. મુમતાઝ પટેલ ઘણા સમયથી ભરૂચની દીકરી તરીકે લોકોમાં સક્રિય છે. કોંગ્રેસના નાના મોટા કાર્યક્રમોમાં તેઓ સક્રિય રહે છે. તે rahul gandhi ની ભારત જોડો ન્યાય યાત્રા માટે જનસંપર્કમાં પણ વ્યસ્ત છે. ભરૂચની બેઠક માટે રાજકારણ ગરમાયું છે. ભરૂચની બેઠક ઉપર આમ આદમી પાર્ટી તો દાવો કરેલું છે, સાથે સાથે કોંગ્રેસના ચાણક્ય ગણાતા હતા એવા સ્વર્ગસ્થ અહેમદ પટેલની પુત્રી મુમતાઝ પટેલે પણ bharuch બેઠક પર દાવો કર્યો છે અને bharuch બેઠક પરથી loksabhaની ચૂંટણી લડવા માટે ઈચ્છા વ્યક્ત કરી છે અને તેઓ સક્રિય બન્યા છે. અને જે રીતે પિતાની સીટ હતી, આ પિતાના એક જમાનામાં પિતાની સીટ હતી, તેમના સ્વર્ગસ્થ પિતા આ બેઠક ઉપરથી 3 વખત ચૂંટાયા હતા અને તેમનો ગઢ હતો, કોંગ્રેસનો ગઢ હતો પહેલાં, પછી 3 દાયકાથી લગભગ ભાજપનો ગઢ બની ગયું છે. ત્યારે ભાજપના આ ગઢમાં ગાબડું પાડવા માટે મુમતાઝ પટેલ દાવો કરી રહ્યા છે અને સાથે સાથે છોટુ વસાવા જે ભારતીય ટ્રાઇબલ પાર્ટી એટલે કે બીટીપીના નેતા છે અને આદિવાસીના વરિષ્ઠ અને સિનિયર મોસ્ટ નેતા છે, ત્યારે ચોક્કસ એવું કહેવાય રહ્યું છે કે છોટુ વસાવા સાથેની મિટિંગ બાદ આ રાજકારણ ગરમાયું છે. છોટુ વસાવાના આશીર્વાદ પણ મુમતાઝ પટેલને મળ્યા છે એવું કહેવાય રહ્યું છે. મુમતાઝ પટેલે દાવો કર્યો છે કે છોટુ વસાવાએ તેમને સમર્થન આપવાની વાત કરી છે અને સાથે સાથે ભાજપને હરાવવા માટે બનતા બધા જ પ્રયત્નો કરવામાં આવશે. ભાજપની નિષ્ક્રિયતા, ભાજપની નિષ્ફળતા, ભાજપ સરકારની નિષ્ફળતાઓ, કેન્દ્ર સરકારની નિષ્ફળતાઓ લોકો સુધી, આદિવાસીઓ સુધી લઈ જવામાં આવશે અને તેમાં સમર્થન આપશે છોટુ વસાવા, એવું સ્પષ્ટપણે મુમતાઝ પટેલે જણાવ્યું છે.
પાર્ટીને લઈને જે ખેંચાણ ચાલી રહી છે, જેમાં અમે અગાઉ પણ જણાવ્યું હતું કે કોંગ્રેસ અને આમ આદમી પાર્ટી આ બેનું જે ગઠબંધન છે તે ક્યાંય સક્સેસ થાય તેવું લાગતું નથી, કે બંને પાર્ટીઓ એવી છે કે બંને પાર્ટીઓની અંદરો અંદર જ જે છે તે ક્યાંક ને ક્યાંક ખેંચાણ ચાલી રહ્યું છે. તેમાં પણ કોંગ્રેસની અંદર 3 થી 4 ભાગલા પડેલા છે. એમાં પણ ખાસ કરીને જો વાત કરીએ તો જે મુમતાજ પટેલ છે, ભરૂચની સીટ છે, તેને લઈને જે ખેંચાણ ચાલી રહી છે કે ભરૂચની સીટ ઉપર જે arvind kejriwal નેત્રંગમાં જ્યારે જાહેર સભાને સંબોધન કર્યું હતું ત્યારે તેમણે જણાવ્યું હતું કે નેત્રંગ bharuch વિસ્તારમાંથી ચૈતર વસાવાને જે સીટ આપી અને ચૈતર વસાવાને ત્યાંથી લડાવવામાં આવશે. પરંતુ હવે મુમતાજ પટેલ છે, મુમતાજ પટેલ ત્યાં સક્રિય થઈ ગઈ છે. આપણે થોડા સમય પહેલા જોયું હોય કે ફૈઝલ પટેલનું ત્યાં બોર્ડ લાગ્યું હતું અલગ અલગ વિસ્તારોમાં ભરૂચમાં કે હું તો લડીશ કરીને.
એટલે કે એ પણ હવે ક્યાંક ને ક્યાંક સક્રિય થવા માંગે છે. મુમતાજ પટેલે હમણાં થોડા સમય પહેલા જે બીટીપીના જે નેતા છે છોટુ વસાવા, તેમની સાથે મુલાકાત કરી હતી, કેમ કે મુમતાજ પટેલને ખબર છે કે તે એકલી કદાચ ઊભી રહેશે અને તેને કદાચ સીટ મળી જશે લડવા માટે, તો પણ તે જીતવા માટે દાવેદાર નથી, કેમ કે તેને આદિવાસી સમુદાયનું સમર્થન લેવું જરૂરી છે, કેમ કે મુસ્લિમ સમુદાય ફક્ત 18% જેટલો છે, જ્યારે જો આદિવાસી સમુદાય ગણીએ તો લગભગ 38 થી 39% જેટલો આદિવાસી સમુદાય છે.
હમ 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 હમ
હવે એને 18% એ મળે અને 38%માંથી જો કદાચ બીજા કદાચ 35% જેવા.
પણ જતીન, સવાલ એ પણ થાય છે કે કોંગ્રેસના એક સમયના ચાણક્ય અને સોનિયા ગાંધી, પૂર્વ પ્રમુખ કોંગ્રેસના અને સાંસદ સોનિયા ગાંધીના રાજકીય સલાહકાર એવા સ્વર્ગસ્થ અહેમદ પટેલ 3 વખત આ બેઠક ઉપરથી ચૂંટણી લડ્યા હતા. 1957થી લઈને 1989 સુધી આ બેઠક કોંગ્રેસનો ગઢ રહી છે. 1989 બાદ પિક્ચર બદલાયું અને જે રીતે ભાજપનો ગઢ બની ગયું છે અને મનસુખ વસાવા છેલ્લા ઘણા સમયથી, છેલ્લી કેટલી ટર્મથી ત્યાં ચૂંટાતા આવ્યા છે. આદિવાસીની વસ્તી નો ડાઉટ વધારે છે, પરંતુ જે રીતે મુમતાઝ પટેલની છોટુ વસાવા સાથે મિટિંગ થઈ, છોટુ વસાવા આદિવાસી સમાજમાં એક મોટું નામ છે અને ઘણા વર્ષો સુધી, ઘણી ટર્મ સુધી તેઓ ધારાસભ્ય તરીકે પણ ચૂંટાતા આવ્યા છે. 2022ની ચૂંટણીમાં તેઓ હાર્યા છે, બાકી કન્ટિન્યુઅસ તેઓ જીતતા આવ્યા હતા અને તેમનું પણ વર્ચસ્વ આદિવાસી સમાજમાં છે. જ્યારે મુમતાઝ પટેલ લઘુમતી સમાજમાંથી આવે છે, લઘુમતી સમાજના નેતા તરીકે અને ભરૂચની દીકરી તરીકે એ જાણીતા છે. સાથે સાથે છોટુ વસાવા સાથે જે મિટિંગ કરી તો આદિવાસી સમાજનો ટેકો મળી રહે, આદિવાસી સમાજનો જે વર્ચસ્વ છે, પ્રભુત્વ છે છોટુ વસાવાનું જે સમાજ ઉપર, એ સમાજનું સમર્થન મળી રહે એ માટે કે ના બેઠક યોજાઈ હતી. તો શું આ સંજોગોમાં આમ આદમી પાર્ટીની બેકફૂટ પર આવશે કે કોંગ્રેસ બેકફૂટ પર આવશે?
જો ચોક્કસથી હવે કેમ કે અરવિંદ, મેં જણાવ્યું તેમ કે નેત્રંગમાં જ્યાં 7-8 તારીખે arvind kejriwal આવ્યા હતા અને ત્યારે જ તેમને કહી શકાય કે એ વખતે તેમને જાહેરાત કરી દીધી હતી કે bharuch વિસ્તારમાંથી ચૈતર વસાવા જે છે તે જેલમાં રહીને જ ચૂંટણી લડશે.
હમ હમ
એટલે કે હવે આમ આદમી પાર્ટી આમાં ક્યાંય પાછે હટ કરે તેવું લાગતું નથી, પરંતુ સામેની તરફ જો જોવા જાવ તો સામેની તરફ કોંગ્રેસ પણ મન મક્કમ બનાવીને બેઠું છે કે ભરૂચના સીટ ઉપરથી જે સ્વર્ગસ્થ અહેમદ પટેલ છે તેમની પુત્રી મુમતાજ પટેલને ત્યાંથી લડાવવામાં આવે.
હમ હમ હમ
હવે આવામાં ક્યાંય ઇન્ડી ગઠબંધન જે છે તે ક્યાંક ને ક્યાંક પાછું પડશે અને ઇન્ડી ગઠબંધન તૂટી જાય ગુજરાતની અંદર એવી શક્યતાઓ દેખાઈ રહી છે.
હમ હમ હમ
અને ઇન્ડી ગઠબંધન થાય અથવા તો તૂટે એનાથી સીધો ફાયદો જે છે તે ભારતીય જનતા પાર્ટીને જ મળવાનો છે.
હમ હમ ચોક્કસ. પણ જતીન, સવાલ એ પણ થાય છે કે ચૈતર વસાવાને રાજપીપળા કોર્ટે શરતી જામીન આપ્યા છે.
અને
નર્મદા જિલ્લો અને bharuch જિલ્લામાં પ્રવેશ પર પ્રતિબંધ મુકાઈ ગયો છે, મતલબ કે બે જિલ્લામાંથી તડીપાર કરવામાં આવે છે. હવે આ સંજોગોમાં જ્યારે જામીન પર મુક્ત થઈને બહાર આવશે જેલમાંથી અને જે પ્રકારે arvind kejriwal એ જાહેરાત કરી છે કે ઉમેદવાર તરીકે ભરૂચની બેઠક પરથી ચૂંટણી લડશે ચૈતર વસાવા. હવે બે જિલ્લાઓમાં એમનો પ્રવેશ પ્રતિબંધ છે. ભરૂચની જે બેઠક છે એમાં આ બંને જિલ્લાઓમાં અને જે વિધાનસભા બેઠકો આવે છે એનો સમાવેશ થાય છે. ત્યારે આ સંજોગોમાં આમ આદમી પાર્ટી કેટલું એનકેશ કરી શકશે?
ચોક્કસથી જો અભિજીતભાઈ, ચૈતર વસાવા છે તેને ખૂબ નાની ઉંમરથી પોતાનું જે સક્રિય કામગીરી છે તે તેને શરૂઆત કરી દીધી. સામાજિક સેવા કાર્ય તેને ખૂબ નાની ઉંમરથી શરૂઆત કરી દીધી હતી અને અત્યારે ભલે તે જેલમાં હોય, arvind kejriwal એ પણ એ જ જણાવ્યું હતું કે arvind kejriwal એ એવું નહોતું કીધું કે તે વિસ્તારમાં ફરી અને ચૂંટણી લડશે.
હમ હમ
arvind kejriwal એ સ્પષ્ટ જણાવ્યું હતું કે તે જેલમાં રહીને જ ચૂંટણી લડશે.
હમ
એટલે કે જો હવે જો ચૈતર વસાવા બહાર આવે કે ના આવે, કદાચ અત્યારે શરતી જામીન મળ્યા છે, ફરીથી એને કદાચ જેલમાં નાખી દેવામાં આવે, પરંતુ તે જેલમાં રહીને પણ ચૂંટણી લડી શકે તેમ છે, કેમ કે તે ખૂબ સારી એવી નામના ધરાવે છે આદિવાસી સમુદાયની અંદર અને એટલા માટે જ થઈને arvind kejriwal એ ચૈતર વસાવાનું જે છે તે નામ સજેસ્ટ કરેલું છે અને જાહેર કર્યું છે.
હમ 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 હમ
અને એટલા માટે જ કહી શકાય કે ભારતીય જનતા પાર્ટીને પણ ક્યાંક ને ક્યાંક આ એક સીટ માટે જે બીક છે એ લાગેલી છે અને એટલા માટે થઈને આ એક કહી શકાય કે ચૈતર વસાવાને ઉપર જે આ કેસ જે છે તે લાગુ કરવામાં આવ્યો તેવો arvind kejriwalનો જે છે તે આરોપ છે.
હમ પણ
હવે એટલા માટે arvind kejriwal એ તેને સમર્થન આપ્યું છે. જી,
જતીન, સવાલ એ પણ છે કે ચૈતર વસાવા રાજકારણમાં નવા નવા આવેલો છે, ધારાસભ્ય તરીકે ડેડિયાપાડાની બેઠક પરથી ચૂંટાયા. એમના જે રાજકીય ગુરુ છે, રાજકારણનો ર શીખવાડનાર, એબીસી શીખવાડનાર જે ગુરુ છે એ છોટુ વસાવા છે. જોકે આદિવાસી સમાજ જે છે એમાં વસાવા કોમ્યુનિટી જે છે એની વસ્તી વધારે છે. છોટુ વસાવાનું વર્ચસ્વ છે. ચૈતર વસાવા એમનો શિષ્ય રહી ચૂક્યો છે, ચેલો રહી ચૂક્યો છે. પહેલાં એમની સાથે જ કામ કરતો હતો, પછી છૂટો પડીને આમ આદમી પાર્ટીમાં જોડાયા અને આમ આદમી પાર્ટીમાંથી ડેડિયાપાડાની બેઠક પરથી ચૂંટણી લડ્યા અને જીત્યા. આ સંજોગોમાં છોટુ વસાવા તેમનું જે ગુરુપદ છે અથવા તો એમની જે ગુરુ દક્ષિણા છે, ગુરુ દક્ષિણા પેટે ચૈતર વસાવાને બેકફૂટ પર જવા તો આ બેઠક પરથી ચૂંટણી ન લડવા માટે સમજાવી શકશે ખરા?
જો ચોક્કસથી છોટુ વસાવા જે છે, છોટુ વસાવા એ જ એમની પાસે જ ચૈતર વસાવા છે તે રાજકારણ શીખ્યા છે. પરંતુ જેમ મેં જણાવ્યું કે તેઓ ભલે રાજકારણમાં અત્યારે હાલ ધારાસભ્ય તરીકે નવા નવા આવ્યા છે, પરંતુ રાજકીય રીતે તેઓ સક્રિય ખૂબ નાની ઉંમરથી થઈ ગયા હતા છોટુ વસાવાની પાર્ટીમાં જ, અને એ વખતે જ તેમને મન બનાવી લીધું હોય તે રીતે તેમની જે કામગીરી હતી તે રહી હતી.
હમ હમ હમ
સામાજિક સેવા કાર્યો તેમના પહેલાથી એ પ્રકારના હતા અને હવે જ્યારે વાત આવી છે કે છોટુ વસાવા અને એક તરફ ચૈતર વસાવા, તો અત્યારે હાલની વાત કરીએ તો હાલ જે આદિવાસી જે સમુદાય છે, આદિવાસી સમુદાયની અંદર છોટુ વસાવા કરતા પણ લોકો ચૈતર વસાવાનું સારું એવું માન ધરાવે છે.
હમ હમ
કેમ કે ચૈતર વસાવા લોકોને જે છે ક્યાંક ને ક્યાંક લોકોની વચ્ચે જઈ લોકોને પ્રેમથી સમજાવવાનો પ્રયત્ન કરે છે, જ્યારે છોટુ વસાવા પોતાની દબંગાઈ માટે જાણીતા છે.
હમ હમ હમ
અને એટલા માટે થઈને આદિવાસી જે સમુદાય છે તે ચૈતર વસાવા તરફ ક્યાંક ને ક્યાંક નમ્યો હોય અને એની તરફ આકર્ષિત થયો હોય તેવું અત્યારે સ્પષ્ટપણે દેખાઈ આવે છે.
હમ હમ
અને ડેડિયાપાડાની સીટ ઉપરથી જ્યારે તેને ઉમેદવાર ઘોષિત કરવામાં આવે છે ત્યારે જ લોકોએ મન બનાવી દીધું હતું જાણે કે આદિવાસી સમુદાય તરફથી ચૈતર વસાવા જે છે તે ઉભા થયા છે, ત્યારે તેમને જે સીટ આપી અને તેમને સીટ આપી પણ કરી.
હમ હમ
એટલે હવે જો આ ભારતીય જનતા પાર્ટી માટે આ એક સીટ જે છે તે ખતરારૂપ સાબિત થઈ શકે છે, કેમ કે આદિવાસી સમુદાય 38% જેટલો છે અને આદિવાસી સમુદાયમાં જે ચૈતર વસાવા છે ખૂબ સારી એવી નામના ધરાવે છે.
હમ હમ હમ
જો કે છોટુ વસાવા પણ સારી એવી નામના ધરાવે છે, પરંતુ જો તે કોંગ્રેસ સાથે મળી જાય તો ઓલરેડી તેના જે વોટ છે તેના વોટ શેર છે તે વોટ શેર થઈ શકે છે.
જી, ચોક્કસ.
કેમ કે એના જે સમર્થકો જે છે તે કદાચ આ વાતને સ્વીકાર ન પણ કરે કે એક તરફ ચૈતર વસાવા છે.
જી જી. જતીન જતીન જતીન, છેલ્લો સવાલ અને મહત્વનો સવાલ, ટૂંકમાં જવાબ આપજો. 2022ની વિધાનસભાની ચૂંટણીમાં આમ આદમી પાર્ટી અને બીટીપી નું ગઠબંધન થયું હતું, પણ ક્યાંક કોક કારણસર આ ગઠબંધન આગળ ન વધી શક્યું અને તેનો રંજ ક્યાંક છોટુ વસાવાને હોય એવું લાગી રહ્યું છે, કારણ કે છોટુ વસાવાએ જે પ્રકારે કોંગ્રેસના વખાણ કર્યા, કોંગ્રેસ સાથે વર્ષોથી જોડાયેલા છે, કોંગ્રેસ સાથે એમના ગઠબંધન પણ થયેલા છે રાજ્યસભાની ચૂંટણી માટે કરીને, અને કોંગ્રેસમાં ખાસ કરીને અહેમદ પટેલના ખાસ અને અંગત મિત્ર પણ છે. ત્યારે આ સંજોગોમાં જ્યારે આમ આદમી પાર્ટીથી એમનું મન ખાટું થઈ ગયું હતું 2022ની ચૂંટણી પહેલાં, તો આ સંજોગોમાં આમ આદમી પાર્ટીને ફાવવા દેશે ખરા?
જો ચોક્કસથી જો અભિજીતભાઈ, ચોક્કસ સ્પષ્ટ આપને જણાવી દઉં કે બીટીપીના જે નેતા છે છોટુ વસાવા, તેમને ક્યાંક ને ક્યાંક આમ આદમી પાર્ટી સાથે ક્યાંક તેમને વાંકું પડ્યું હતું.
હમ
2022ની ચૂંટણી દરમિયાન જો ગઠબંધન થયું હતું, તમામ વાતો થઈ હતી, પરંતુ જે સીટોને લઈને જે વાતચીત થવાની હતી તેની અંદર ક્યાંક ને ક્યાંક એમને મનદુખ થયું હતું અને એટલા માટે થઈને બંને પક્ષ જે હતા તે સ્વૈચ્છિક રીતે છૂટા પડ્યા હતા.
હમ જી. હમ
હવે જો તેનો કદાચ એ જો બદલો લેવાનું વિચારતા હોય તો તે વાત અહીંયા શક્ય નથી, કેમ કે તેમને પણ ખબર છે કે તેમની સામે ચૈતર વસાવા ઉભા છે અને તે તેમના કરતા પણ સારી એવી લોકચાહના ધરાવે છે આદિવાસી સમુદાયની અંદર.
હમ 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 ચોક્કસ
અને બીજી તરફ જો એ કોંગ્રેસનો સાથ પકડે છે તો ચોક્કસથી તેમને ક્યાંક ને ક્યાંક તેમને નુકસાનીનો સામનો કરવો પડે તેવી સ્થિતિ ઉત્પન્ન થઈ શકે છે.
ચોક્કસ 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 જતીન, ચોક્કસ જતીન, ખૂબ ખૂબ આભાર.
એટલે મને નથી લાગતું કે આ કદાચ આ વાત બને. જી.
અમારી.